હા બસ.
એ બાપા, આ હોળી જેવું કરી નાખ્યું.
હજી છે. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે? તો ફ્રી મારા નલકમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજ છે ને જો અહીંયા સોના છે ને બાજરો અત્યારે ધોકાવા મળી છે. કેમ બાજરો હુકવી નાખવા?
બસ ઘણા દિવસ પછી મિત્રો તડકો નીકળ્યો છે. મેં કીધું લોન બાજરો હુકવા નાખી દો, આપણો નથી, કાકાનો ને એનો છે, ભીનો નતો તે વાંસ આવી ગઈ બાટની. એમ તો મેં કીધું હુકવી દઉં અત્યારમાં, નકર છે
આમાં ઝાડા જેવું થઈ ગયું છે.
આ હુકાઈ જાય ને તો બાટની વાંસ આવે ને ઉડી જાય, તો બાજરો હારો, નકર આ ખોરો થઈ જાય, થોડો ખવાય.
આજ તો જળજળી અગિયારી છે ને, જળ ઝીલી અગિયારી.
તો હા, આજે જળજીલી અગિયારસ છે. સાંજે માઇકમાં બોલતા હતા કે બધા ભાઈઓને છોકરાઓને આવવાનું છે અહીંયા ઠાકોર ભગવાનને નવરાવા.
ઠાકર વગર નવરાવ જાહે, લગભગ નદીએ પાણી ચાલુ છે ને તો ત્યાં આવે જાહે.
નદીએ લઈ જાય છે. હા, મને ખબર નથી, તમને ખબર હશે દર વર્ષે ક્યાં લઈ જાય.
અહીંયા હોય પંચાયતનો કહો છે ને, ત્યાં પાણી આવે ને તો.
ગયા વર્ષે મેં બ્લોગ બનાવ્યો હતો, તમે ગયા હતા હીરા ઘઉંમાં, અહીંયા આવ્યા હતા આપણે ઘરે ઠાકોર ભગવાન, મેં આરતી કરી હતી. તો આ વખતે આવશે, હાંજ ના આવે ને
કાંઈ નક્કી ન હોય, જે બાજુથી પહેલા આપણે હાંજ ના આવે, કારણ કે આમ બધેથી ફરી ફરીને આવે ને એટલે.
આખા ગામનો ઓટો વાળીને મિત્રો આવે ને તો અમારે છે ને હાંસ પડી જાય. હાંજ ના આવે ઠાકોર બાપા તો આરતી ન કરશું તો આવશે ને અમે બતાવશું તમને.
મિત્રો, આપણે નીકળી ગયા છીએ હવે ઠાકોર ભગવાનને નવરાવા. ને અહીંયા ભૂરો ને ધોળો ને પીળો ને લીલો ને બધા ઊભા થઈ ગયા, ઊભા થઈ ગયા, હું ઊભી જશે. હાલો જાય, હાલો.
લઈ જાય.
તબલ સિંહ. કાંઈ ઘટે ઠાકોર ભગવાન નો સીન લેવો ખાલી. વાહ,
ટાઈમ તો હોય જ હોય.
ખેસાવા મળે ને જો. હા બસ.
તો મિત્રો અત્યારે આપણે વીએવા છીએ ઘેરે, કારણ કે ઠાકોર ભગવાનને છે ને ભાઈ નવરાઈને તો વીએ છે, પણ બધા ઘેરે ઘેરે જાય છે, અહીંયા આરતી ઉતારશે બધા લોકો. ને આપણે સીધા વીએવા છીએ ઘેરે. ને અહીંયા જો સોનલ બે કી સમરૂખ ખાઈશ લઈ તો
ખાવું છે, ઈળું વાળું છે.
ખાતું
હડી ગયેલું છે.
હાથ ખાતું મારે લાવવાનું છે, એડિટિંગ કરવાનું બાકી છે, મારે એડિટિંગ કરવાનું છે ઘણું બધું.
હડી ગયેલું જમરૂ કરીને મીઠું લાગે.
આલ્બમ
પાન બાન પીવા મોઢું થયું. આ કપડા જ આ
એ ગળી વાળા છે, હાથે લગાવેલી હતી ને વહી જાય, વહી જાય.
એ કઈ કલર જાહે ને કોણે કીધું ન જાય,
જેને ધોવા ન હોય ને એને ન જાય, બાકી તો વહી જાય.
મારથી ન સારા થાય.
હા એટલે તો વાત છે, તારે ધોવાની હોય એટલે. મિત્રો હવે આવે છે ઠાકોર ભગવાન હવે આપણી ઘેર બાજુ. અત્યારે આખા ગામમાં બધે ફરી ફરીને હવે આવેલા છે. આગળ તો બકાલાની લારી છે. હા એવા હવે ઠાકોર ભગવાન ઘેર આવી જશે ઠાકોર ભગવાન. સામે સામે ઓલા ઘેરે, ઓલા ઘેરે પેલા. તું આરતી કરની. જોકર. આરતી લઈ ગયા. એ સારદલ તોડતા નહીં. એલા એ
બધાને હાટન આવી ગયું ભાઈ. હવે ભાઈ કોઈ કરવા ન લાતા, બધાને હાટન આવી ગયું.
એ ઓલા ટેલુન બદલે રોળી.
બધાને હાટન આવી ગયું ભાઈ.
એક વાર કાચમાં તો કાચમાં.
એ બાપા, આ હોળી જેવું કરી નાખ્યું. ઓરે
રેડી, ઓકે ઓકે, ડન. બસ એ ભવેશ.
તો મિત્રો, અમારે તો કઈ છે ને જળજળી અગિયારસ ના દિવસે આવું હોય, ઠાકોર બાપા આવે ને બધા આરતી કરે, પ્રસાદ બનાવે, પ્રસાદી થોડીક એમાં ધરવાની હોય ને બીજી થોડીક એમાંથી આમાં મિક્સ કરીને લઈ લેવાની હોય. તો એ કરી નાખ્યું, આરતી કરી નાખી ને આ જો મને તો રોળીને વહી ગયા બધા. એક એક તેલું તો કરવું જ પડે, મારું મોઢું તો ક્યાંય હું એવું રાખ્યું નથી.
ખાલી ટીલું કરવાનું હતું, રોનક આખે રોળી નહીં.
પણ એ કેટલા હતા છોકરા કે બધા એને એક એક હાટાને ટીલું કરી નાખ્યું. બધા નાના નાના છોકરા હોય ને બધા.
એવું કરે.
આ પેલા લૂસી નાખો પેલા, આમ તો જો મને એમ લાગે હતું એટલું મને સોટાડી દીધું.
તાર મોઢું જો તો. સહી કેટલું કંકુ. આ વાળ તો વાળ કેવા થઈ ગયા હતો, લાલ લાલ.
પેલા લૂસી નાખું, નકર મોઢું ધોઈને તો બધું બેસી જાહે, બધું બેસી જાહે.
મસ્ત લાગે, રેવા દે. બહુ મસ્ત લાગે, રેવા દે.
આમને મોઢું રખાય ભૂત જેવું.
અરે કાંઈ ઘટે નહીં, મસ્ત લાગે. કંકુ કંકુ કરી દીધી.
તો અહીંયા હું નાઈ ન પડાય, બધા નાના નાના ટેણિયા એક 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 ટપકું કરવા જઈને બદલે હાવ મોઢું ભરી દીધું.
રોળી નહીં.
આ ઓલું ધૂળેટી જેવું કરી નાખ્યું. તમારે મોઢું તો તમારે કઈ ઓછું નથી.
મારે કાંઈ એટલું બધું નહીં હોય છે.
હા,
કોમેન્ટ કરી દેજો છે કે નહીં, મને કઈ ખબર નથી એટલી બધું.
અહીંયા તો શર્ટ બિગાડ્યો,
એવું તો રે, એવું થોડું થોડું રે, કાંઈ વાંધો નહીં, ધોવાઈ જાય તો.
એમાં ન જાય. આ પાકું છે એમ તો બેહી હોત ગયું. હવે છે મને
હા છે ને, અહીંયા નાખે વધારે છે, નાખે.
અહીં
હા ન્યા બહુ છે, જો ન્યા હજી છે, નાકમાંથી જાતું જ નથી ન્યા, હજી છે,
કાચમાં જોવું છું. ભલે રો હવે નાક લાલ થઈ જાય.
અહીંયા છે હજી હજી હજી.
હવે ખોટે ખોટે એમ કરો જાવ નહીં હવે. ખોટા ખોટા
નાકે માં સોટ્યું ને, નાકે સોટ્યું જોઉં તમે.
મને હું કે બા નાખે છે એમ કરીને નાખોડું છોડી નાખ્યું.
આયા છે, આયા ને આયા બી.
છે હોય ના નથી કેતા,
નાકે બળ કરે. અહીંયા છે, અહીંયા અહીંયા.
ભલે રો હું બધું
એટલે હાચી વાત છે, માથે છે અહીંયા, હકીકતે જો અહીંયા અહીંયા છે ને અહીંયા છે, છે ને બા?
આ જો છે
જો અહીંયા છે, અહીંયા.
છે છે આગળ કોઈ પણ આખો કંકુ કંકુ છે.
બસ બસ, હવે તો એને ખબર મોટું તો એને
બેહી ગયું હોય તો
કાંઈ બેસે નહીં.
અમે મોઢું ધોઈ નાખ્યું છે તો પણ આ કલર ગયો નથી, પાકો છે. તો ક્યાંક ક્યાંક રહી ગયો છે, કાંઈ વાંધો નહીં, રહેતો રહેતો વયો જશે. તમારા આજનો બ્લોગ અહીં સુધી જ છે. તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી દેજો, અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું બીજા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય.